આજે ઠેર ઠેર દાદાના સ્થાપન કરેલા, આજે દાદાનું વિસર્જન કરી રહ્યા છે વડિયાના તમામ લોકો, જે વડિયા સુરો નદીને કાંઠે દાદાને વિસર્જન કરાવી રહ્યા છે. સાથે સાથે સુરવો ડેમનું અડધું પાટિયું, એક પાટિયું અડધો ફૂટ ખુલ્લું છે, એટલે નદીનો નજારો પણ ચરમસીમાએ છે. આ વિસ્તાર છે એ ડેમની નીચેના ભાગમાં જ આવે છે, તો એ નજારો પણ જોવો. આરોહાર પૂર બહારમાં સૌંદર્ય ખુલી ઉઠ્યું છે. સાથે સાથે વડિયા પોલીસ બંદોબસ્ત પણ વ્યવસ્થિત છે. લોકોને કડક સૂચના આપવામાં આવે છે કે ભાઈ, નદી કાંઠાના વિસ્તારમાંથી બહાર નીકળો. સરસ પોલીસ તંત્રની પણ સારી કામગીરી છે. લોકોને, છોકરાઓને, બાળકોને, વિસર્જનમાં આવેલા લોકોને બહુ દૂર રાખવામાં આવે છે, જેથી કોઈ અનિચ્છનીય બનાવ ન બને. જે અનુલક્ષીને બાળકોને પણ દૂર રાખવામાં આવે છે. શું કહેશો, તમારે ક્યાં બેસાડ્યા હતા દાદાને?
આપણે ક્યાંય નહીં, ભરતભાઈ લુહારની ઘેરે.
એની ઘેરે હતા અને અહીંયા તમે એની ભેગા આવ્યા છો પધરાવા.
એની ભેગા પધરાવા.
દાદાને પધરાવી દીધા?
ના ના, બાકી છે.
બાકી છે? હવે કોની રાહ છે તો?
આ ટ્રેક્ટર નીકળે તે આવે ને અંદર.
એને ભરતભાઈને ટ્રેક્ટર છે?
હા હા, ભરતભાઈ.
સરસ. હાલો હાલો, લઈ લ્યો.
અલા, તમારા દાદા હતા ગણપતિ બાપા, આ કયા વિસ્તારના હતા? સદગુરુનગરના. કેટલા દિવસ દાદાને મોજ કરાવી?
11 દિવસ.
11 દિવસ આનંદ કરાવ્યો. આજે આવજો કહી દીધું, આવતા વર્ષ પાછા પધારજો. સરસ. લોકો આવી રહ્યા છે અહીંયા દાદાને વિદાય કરવા. ટ્રેક્ટરો એવું બધું આવી રહ્યું છે. તો પાછળ એક ટ્રેક્ટર પાછું તૈયાર છે. આ ટેમ્પો પણ દાદાને વિદાય કરવા આવ્યો છે. આ બધાના રંગરોગન જુઓ. કરો Raj Studio યા. આ ઓલા કિશોરભાઈ મનસુખભાઈ ઓળખાતા બંધ થઈ ગયા કે ને? હા, એવો એ તમારા દાદા ક્યાં વિસ્તારના? હા રહ્યો. ક્યાં વિસ્તારના તમારા ગણપતિ?
અમારા કોરીવાડાના વિસ્તાર.
કોળીવાડાના. સરસ. બધાનો આનંદ આજે 10 દિવસ આનંદ કર્યો છે બધાએ, અને હવે મજા નહીં આવે કાં રોજ રહી છે.
રાજુભાઈ રાખો, હું બે શબ્દ મારે કહેવા.
બોલો બોલો.
આમ જો, બધા એમ કીધું સુરત, પણ સુરત તો સુરત છે, પણ વડિયા તો ખૂબ સુરત છે.
વાહ દોસ્ત વાહ.
અને અહીંયા ગણપતિનો એવું બધું હાલે છે, એમાં કાંઈ ઘટે જ નહીં. જોઈ લ્યો તમે એકવાર જોવો ખાલી અમારા આ વિડીયો જોવો, અને ગણપતિ કેવડા મૂર્તિ ને બધું કેવું વિસર્જન થાય છે.
સરસ. આ હરખ જ જો ને બધાયનો.
અને બધા એવું હમણાં કોઈ કામે નથી ગયા, બધા રજા રાખી દીધી. ભલે ને 1000 રૂપિયાનું કામ થતું હોય તો એ રજા રાખીને જો અહીંયા આવ્યા છે એમ થાય. આમ જો આ પાણી ને બધું.
સરસ સરસ.
એટલે મારું કહેવાનું એ જ છે કે હંધા એમ કહેતા સુરત, પણ સુરત તો સુરત છે, વડિયા તો ખૂબ સુરત છે.
વાહ દોસ્ત વાહ. હું કહી તું?
આપણે એવું કેવું માનવું કે વર્ષો વર્ષ ગણપતિ બાપાનો આવો આયોજન કરવાનો અમને દેવી પૂજકનો અભિગમ છે.
સરસ. જો આ બીજા દાદા પધારી રહ્યા છે. ગઈડો ગઈડો વિસ્તારના તમામ રાજન દાદા જો આયા વિદાય આપે. અવાજ આવો. આ ક્યાંના ગણપતિ હે? હે આ ક્યાંના ગણપતિ છે? ભરતભાઈના ઘરના. સરસ. હાલ યા છે, કોકને પૂછીએ એને. જલારામ જલારામ. આ છે ભરતભાઈ ગોહેલ, જેમની ઘરે દાદાનું સ્થાપન કર્યું હતું અને આજે વિદાય કરવા આવ્યા છે. એક મિનિટ, ખમી જા, ખમી જા, ખમી જા. એટલે ભાઈ એક મિનિટ, દાદાનું સ્થાપન તમારી ઘરે કર્યું હતું?
હા, અમારી ઘરે કર્યું હતું.
દાદાને કેટલા દી લાડ લડાવ્યા?
10 દિવસ.
હવે નહીં ગમે 2-5 દી તમને દાદાને મોજ કરાવી છે. હે, આ ભાઈ રોજ આરતીમાં આવતા?
હવે થોડુંક ઓલું થાય. હા, એની ઘરે બેહાડ્યા હતા.
તમારા વચ્ચે ભેગા કે આ 10 દીમાં એમને લોકોને કેવું તો જોઈએ, દર્શન કરવા તો આવ્યા.
લાડવા ખાવા ક્યાં જવું?
એટલે તમે ખાઈ લીધા, કોઈ કીધું નહીં.
આના વગર હોરે છે ને અમને.
સાચી વાત છે, સાચી વાત છે. જો બહેનો પણ છે સાથે સાથે, તો આવતો બાજુ. જો બહેનો કે છે, બહેનો કે દાદા વગર નહીં મજા આવે હવે.
ના, થોડા દિવસ લાગશે સુનું સુનું, પણ હવે એનો ટાઈમ છે તેને વિદાય તો કરવી પડશે.
કાંઈ નહીં, આવતા વર્ષ પાછા વહેલા વહેલા આવજો.
જલ્દી આવશે.
બધા બહેનોના મોઢા જો એડિયા પી ગયેલા તો પરાણા દાંત કાઢે છે. ગમતું નથી એના દાદાને વિદાય કરવી, પણ લોકોએ દાદાને ઓછે ઓછે વિદાય પણ કરે છે. ચાલો મિત્રો, હા આવી ગયો, આવી ગયો ભાઈ.
અમને દાદા વગર નહીં ગમે મરતું ઉતરો.
ચાલો મિત્રો, આવા સરસ વિડીયો જોવા માટે કરો Raj Studio follow, like. આ આવો ને, દાદા કહે છે કે આ ભરત મારી પાસે આવી જાય. ચાલો
મારા દાદા છે.
હા ભાઈ, એમ તમારી ઘરે બેસાડ્યા હતા. સારું, એક અમને અફસોસ થયો, તમે આમંત્રણ ન આપ્યું દાદાને દર્શન કરવા.
નહીં ઈચ્છા હોય.
એમ બને
પેલા વર્ષો પેલા આપણે કારખાને બેસાડતા જ ને.
એટલે બધા હવે કરે. સરસ, હાલો હાલો મિત્રો, કરો Raj Studio follow, like.